Ahmedabad માં ક્રાઇમ બ્રાન્ચે શનિવારે પ્રેમ દરવાજા વિસ્તારમાં આવેલા ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં ગાંજાના પાર્સલ સપ્લાયની માહિતીને આધારે દરોડો પાડીને લોડિંગ રિક્ષામાં દારૂના પાર્સલ લેવા આવેલો બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોર્ટર એપ્લિકેશનથી દારૂના પાર્સલની ફેરાફેરીનો પણ પર્દાફાશ થયો છે. ત્યારે કહી શકાય કે પીસીબીની ટીમ દ્વારા આ ગોડાઉનમાંથી જ દરોડો પાડીને પાર્સલમાં આવેલી વિદેશી દારૂની 426 બોટલો જપ્ત કરી હતી. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે નીતિન બોરસે ગાંજાનો ગેરકાયદેસર ધંધો કરે છે અને માધુપુરા પ્રેમ દરવાજા પાસે આવેલા ભારત ગોલ્ડન ટ્રાન્સપોર્ટમાં ગાંજાનો જથ્થો મંગાવ્યો છે. જે બાતમીને આધારે તપાસ કરતા નીતિન બોરસેને લોડિંગ રિક્ષામાં વિદેશી દારૂના પાર્સલ અને સાથે ઝડપી લીધો હોવાનું સામે આવ્યું છે. નીતિન બોરસે વખતે એ જણાવ્યું હતું કે ઓઢવમાં અર્બુદાનગરમાં રહેતો વિજય શર્માએ દારૂનો ધંધો કરે છે અને તેણે આ દારૂનો જથ્થો પાર્સલમાં દિલ્હીથી મંગાવ્યો હતો. બાદમાં પોર્ટર એપથી ઓઢવ વિસ્તારમાંથી બુક કરાવેલી લોડિંગ રિક્ષાનો ડ્રાઈવર પાર્સલ લેવા આવ્યો હતો. જેથી શંકાને આધારે તપાસ કરતા તેમાંથી પણ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આમ પોલીસે કુલ 310 બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો હતો.